હલો.
હલો.
જી.
વસંતભાઈ.
હા.
અ, જય મુરલીધર. નરેન્દ્ર વાત કરું છું, નરેન્દ્ર બારડ, સુરત, ગુજરાતથી.
જી બોલો નરેશભાઈ.
થશે પાંચ મિનિટ માટે વાત ફ્રી હતા?
હા બોલો ને, બોલો ને.
હા, અ, દરબાર છો ને તમે તો?
ના.
તો
Schedule caste.
Sorry?
Schedule caste.
એટલે?
S C.
Okay okay, કઈ વાંધો નહીં. તમારા ફેસબુકમાં હમણાં બે ચાર વિડીયોઝ ને બધા જોયા અને ઓડિયોઝ વગેરે સાંભળ્યા, એટલે એક સલાહ અથવા તો તમારી પાસે એનો કોઈ રસ્તો હાલ હોય તો એના માટે ફોન કર્યો.
હા. જી બોલો.
બાયકાસ્ટ હું આહિર છું અને મારા પપ્પા છે ને હમણાં થોડા અઠવાડિયા પહેલા, એટલે સાત ડિસેમ્બર બે હજાર ત્રેવીસ કે ચોવીસ ના રોજ કેશોદ થી સુરત આવતા હતા અને રાજકોટ
એટલે સાત ડિસેમ્બર ત્રેવીસ કે ચોવીસ?
ચોવીસ ચોવીસ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ.
હા, ચોવીસ. હા.
હા, કેશોદ થી સુરત આવતા હતા સદગુરુ ટ્રાવેલ્સમાં, અને રાજકોટ થી ઝંઝરડા રોડ પાસે ક્રોસ કરીએ ને એટલે ત્યાં ઇન્ડિયા પેલેસ નામની એક હોટલ આવે છે, ત્યાં બાથરૂમ માટે નીચે ઉતર્યા.
હા. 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 હમ.
અને પપ્પાનું પર્સનાલિટી ની વાત કરું તો એકદમ સ્પિરિચ્યુઅલ માણસ, ધાર્મિક, કોઈ વ્યસન નહીં, માવો ખાલી ખાય અને એકદમ સીધા કિસ્મના માણસ.
હમ.
એટલે વોશરૂમ થી બહાર નીકળ્યા ને એટલે એક નવયુવાન છોકરો હતો ને એ ટોળું કરીને ઉભા હતા ત્યાં.
હા.
એટલે ત્યાં પપ્પાએ ધ્યાન દીધું ને એટલે એમને બોલાવ્યા ખંભા ઉપર હાથ રાખીને, કાકા આવો જુઓ એમ, શું ચાલે છે શું નહીં એમ.
હા.
એટલે ત્યાં પેલી આંકડાની રમત હાલતી હતી, જે પેલા આંકડાની રમત હોય ને, તો પપ્પાને જોઈને તરત આભાસ થઈ ગયો કે આ તો કંઈક આંકડાની રમત છે.
હા.
એટલે પપ્પા ત્યાંથી નીકળવાનો પ્રયત્ન કર્યું ને એટલે એમણે છે ને કંઈક શું કહેવાય ઓલું ચીલમથી ધુમાડો કે કંઈક થાય ને એવું કંઈક એ લોકોએ પેલું પપ્પા પાસે કંઈક એની પોતે જ સળગાવ્યું એમ.
હા.
ત્યાર પછી પપ્પાનું એવું કહેવાનું થાય છે, એની સ્ટેટમેન્ટમાં એ રીતે જ કીધું કે ત્યાર પછી ભગવાન કસમ અથવા તો મારી દીકરી કસમ કે એણે જે જે કીધું ને એમ આપણે કરતા ગયા. એણે એમ કીધું કે કાકા એક કામ કરો, એ કે અમારી પાસે છે ને કેશ છે, અમારે જીપે માં પેમેન્ટ જોઈએ છે, હું તમને કેશ આપું, આ લ્યો બે હજાર અને તમે મને જીપે કરી આપો ને.
હા.
એટલે પપ્પાએ કેશ લીધા અને એને બે હજાર રૂપિયા જીપે કરી દીધા. ફરી વાર એ જ વસ્તુ થઈ, બે હજાર રૂપિયા જીપે કરી દીધા.
હમ.
ત્રીજી વખત એને છે ને ત્રીસ હજાર રૂપિયાનું મારા પપ્પાના મોબાઈલમાંથી જાતે ટ્રાન્ઝેક્શન કરી લીધું, જે પપ્પાને ખબર ના રહી.
હા.
અને એ દરમિયાન પપ્પાની ટ્રાવેલ્સ નીકળી ગઈ ત્યાંથી.
હા.
પછી જે હોટલના ઓનર છે ને ઇરફાનભાઈ, એમને પાસે પપ્પા ગયા, એને આ બધી માહિતી ઘટનાની વાત કરી કે આવું નહીં આવું છે.
હમ.
એટલે માલિકને ખબર પડી ગઈ કે હા એ બધા અહીંયા ઉભા રહી છે, અમને ખબર છે કે તમે કે ખોટા ન્યાય કે એ લોકોના ચંગુલમાં ફસાઈ ગયા, તમારે ત્યાં ઉભું જ નતું રહેવાનું.
હમ.
એટલે પપ્પાએ વાત કરી કે આવું નહીં આવું થયું એટલે પેલું અમે મને ખબર ના રહી એમ. હવે પેલા તો કે તમારી બસ નો કે તમને સદગુરુ ટ્રાવેલ્સ વાળાનો ડ્રાઈવર નો કોન્ટેક્ટ કરીને બસે તમે પહોંચો અને આ ઘટનાની જે કંઈ પણ નજીકના પોલીસ સ્ટેશનમાં ગમે ત્યાં વાત કરી દેજો.
હા.
પણ પપ્પા ડરી ગયા અને આત્મસન્માનને માટે એણે વાત છ દિવસ પછી મને કરી, હું એનો દીકરો.
હા
એટલે પછી મેં તરત જ ઓન the spot તપાસ કરી કે આના માટે સૌથી બેસ્ટ રસ્તો કયો, વકીલને બધા પૂછીને. એટલે એમને મને one nine three zero number ઉપર પેલા તો અરજી કરવા કીધું કે આ સાયબર ક્રાઇમ નો ગુનો કહેવાય, એટલે ફટાફટ તમે ન્યા કરો.
હા
ઈ મેં અરજી કરી દીધી.
હમ
પછી મેં બે ચાર વકીલને, મેહુલ બોઘરા સાહેબને, બે ચાર જણાને વાત કરી, તો બધા પાસેથી મને રિસ્પોન્સ એવો મળ્યો ત્યાંના નજીકના ઓલાના કારણે કે આ જે ખરું ને નરેન્દ્રભાઈ, એનામાં કદાચ તમે જડ સુધી પણ પહોંચી જશો ને તોય તે આ લોકોનું ત્યાંના લોકલ રાજકારણીઓ અથવા તો લોકલ લોકો સ્ટ્રોંગ એટલા જોડાયેલા હોય ને કે આટલી નજીવી રકમની અંદર નહીં પોલીસ વાળા તમને ધ્યાન આપે કે નહીં તમને પેલું કરે.
હા હમ
એટલે ત્યાંનું આ બધું ખબર જ હોય, એના ઓનરને પણ ખબર હોય, બધાને ખબર હોય કે આ રીતનું થવાનું હોય, અને એ લોકો આવા જ વિક્ટીમને પકડતા હોય કે જે થોડા સિનિયર સિટીઝન હોય અને જે લોકો પછી પાછળથી કઈ કરી ના શકે.
હા હા હમ
અમારા આનાની અંદર જે પોલીસ તરફથી જે રિસ્પોન્સ મળ્યો છે એમાં એટલી ખબર પડી છે કે આ મિત્રા ગઢવી, મિત્રા સિંહ જાડેજા નામ છે, જેના ખાતામાં મારા પપ્પાના યુપીઆઈ થ્રુ ટ્રાન્સફર થયા છે ગૂગલ પે દ્વારા.
હા હા
અને એમણે એ મિત્રા ગઢવીએ કોઈક બીજા થર્ડ પાર્ટીના એક્સિસના ખાતામાં, કોટકના ખાતામાં નાખી અને ચેક દ્વારા એને પૈસા ઉપાડી લીધા આડત્રીસ હજાર. મારો ખાલી મુદ્દો ટૂંકમાં એવો છે વસંતભાઈ કે આડત્રીસ હજાર રૂપિયા તો કમાઈ લેશું, કદાચ નસીબમાં નહીં હોય તો ભલે વાંધો નહીં ગયા, પણ આવી ઘટનાઓ અને ઓલા ભાઈના ત્રણ ચાર જણાના જે સ્ટેટમેન્ટ મળ્યા ને મને કે ડેઈલી આ વસ્તુ થાય છે અહીંયા ઇન્ડિયા પેલેસ ઉપર, આવું રોજનું રોજ થાય છે.
હમ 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 હા હા
તો આવી ને આવી વસ્તુ બીજી વાર કોઈ બીજા નિર્દોષ માણસ જોડે ન થાય.
હમ
અમે ભગવાનની કૃપાથી એટલા પણ નબળા નથી કે આડત્રીસ હજારમાં અમારું, પણ ઘણા લોકોનું આડત્રીસ હજાર રૂપિયામાં ઘણું બધું ખોવાઈ જાય.
સો ટકાની વાત છે.
અને રિસ્પોન્સમાં પેલા સ્ટેટમેન્ટમાં મેં જોયું કે પપ્પા તો એક ત્રીજા વિક્ટીમ છે, એની પહેલા એને ટોટલ બે વ્યક્તિઓને આવી રીતે ઉલ્લુ બનાવીને ટોટલ એને તોતેર હજાર રૂપિયા સેવન્ટી થ્રી થાઉઝન્ડ ટ્રાન્સફર કરેલા છે બીજાના ખાતામાંથી.
હમ હમ એટલે હવે હું શું કહું છું કે આજે તમારા પપ્પા સાથે બનાવ બન્યો એ ઘટનાની જાણ તમે કયા પોલીસ સ્ટેશનને કરી છે?
તો હા બોલો. જી, અહીંયા હું સુરતમાં રહું છું એટલે સુરતમાં નજીક મારે લિંબાયત પોલીસ સ્ટેશન લાગે.
હા, તો લિંબાયત પોલીસ સ્ટેશને તમારી અરજી લીધી?
હા, લઈ લીધી.
અને આજે તમે બધા સ્ટેટમેન્ટની જે કંઈ મને વાત કરી એ લિંબાયત પોલીસ સ્ટેશને કાઢી આપ્યા?
હા, સોરી?
એ લિંબાયત પોલીસ સ્ટેશને એ બધા સ્ટેટમેન્ટ ને એ બધું કાઢી આપ્યું કે?
હા, લિંબાયત પોલીસ સ્ટેશન નહીં, સાયબર ક્રાઇમ ઓનલાઈન હા, લિંબાયત પોલીસ સ્ટેશનમાં તો ખાલી એક આપણા મિત્ર છે, એને મને એવી રીતે સપોર્ટ કર્યો કે ભાઈ તમે છે ને ઓનલાઈન જયારે અરજી કરો ને ત્યારે એ લોકો તમને પોલીસ સ્ટેશનનો કોડ પૂછશે, એટલે તમે લિંબાયત પોલીસ સ્ટેશન નાખજો, એટલે હું એ વસ્તુને ધ્યાન દોરી શકીશ એમ.
ઠીક, હમ હમ હા,
એટલે જેવું ઓનલાઈન પેલું આવ્યું ને ખબર પડી ને આપણને કે આ રીતનું.
બરાબર. તો હવે જેના જેના ખાતામાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયું છે એ વ્યક્તિને બોલાવ્યો?
હા. હમ. એ વ્યક્તિને
એ વ્યક્તિને પોલીસે બોલાવ્યો ખરો?
હમ, એને કેવી રીતે બોલાવે? એનું કહેવાનું એમ છે કે તમારું યુપીઆઈ થ્રુ ટ્રાન્ઝેક્શન થયું છે, એટલે યુપીઆઈ થ્રુ પેલા તો અમને એકાઉન્ટ હોલ્ડરની માહિતી મળશે, અને એકાઉન્ટ હોલ્ડરની માહિતી મળ્યા પછી અમે લોકો વેરીફાઈ કરીએ પેલા કે તમે જે બોલો છો એ વાત રાઈટ છે, ઘટના બધા બરાબર છે.
હા હા
એમણે અત્યારે મને સાંત્વના આપવા માટે એટલું કીધું કે બંને અકાઉન્ટ જે
હા. પણ એકાઉન્ટ હોલ્ડરની અંદર યુપીઆઈ થ્રુ ટ્રાન્સફર થયું, જેના ખાતામાં ટ્રાન્સફર થયું છે એનું તો તમે એ એકાઉન્ટ હોલ્ડરને તમે ગોતી જ લીધો હોય કે ભાઈ ફલાણા ફલાણા ભાઈની ખાતામાં આટલા રૂપિયા ગયા છે, તો એ વ્યક્તિને બોલાવો.
હમ હમ. એ જ વાત છે કે પોલીસ વાળા
એ વ્યક્તિએ બીજાને ટ્રાન્સફર કરી દીધા છે અને એણે ચેક દ્વારા ઉપાડી લીધા છે, તો ત્યાં અત્યાર સુધી આ એકાઉન્ટ વાળા તો બોલાવ્યો કેમ નથી?
એ લોકોનું એવું કહેવાનું થાય છે કે પ્રાઇવસી અને નોર્મ્સ પ્રમાણે, એના માટે જ હું તમને ફોન કરું છું કે આજ આજ વસ્તુ કદાચ થઈ ગયા પછી તે એ લોકોના નિયમ પ્રમાણે એવું કે પેલા અમે લોકો એ સાંત્વના આપવા માટે એટલું કહી શકે કે તમારા એ બે એકાઉન્ટ, જે એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર થયા છે અને જે એકાઉન્ટમાં ગયા છે, એ બે એકાઉન્ટ અત્યારે અમે ફ્રીઝ કરી દઈએ, એમાં કોઈ જાતની ગતિવિધિ હવે ન થાય. પણ અમે જ્યાં સુધી
હા, પણ એ તે હા એ ન થાય એ તો અમે માનીએ છીએ કે તમારે ફ્રીઝ કરવાના હોય, બરાબર, જેથી કરીને એમાં બીજા કોઈ ટ્રાન્ઝેક્શનો ન થાય કે બીજી કોઈ તકલીફ ન રહે.
હમ
પણ એ વ્યક્તિ જેનું જેનું એકાઉન્ટ છે, જેના અંદર પૈસા ગયા છે, એ વ્યક્તિને તો હાજર કરવો પડશે ને કે તારા એકાઉન્ટમાં પૈસા આવ્યા, તું કોણ છો?
હમ હમ હમ. તો એના માટે જ તમને હું વાત કરું છું કે કદાચ આ લોકોને ખબર પડી જાય ને તો અમે અરજી કરી એ વાતને સાત બીજા સાત દિવસ થઈ ગયા છે. હજી મેં બે ચાર વખત એ લોકોને મેસેજ કરીને પૂછ્યું, ફોન કર્યા કે સાહેબ કઈ અપડેટ આવ્યું છે, તો નથી આવ્યું.
હમ.
પછી મને લોકલ મિત્રો તરફથી, ત્યાંના આપણા જેવા કોઈ સંગઠનના કોઈ હોય ને એ લોકો તરફથી, યુવાનો તરફથી જાણવા મળ્યું કે મિત્ર દોસ્ત આમાં છે ને કદાચ ને ખબર પડશે ને એ લોકોને તો અંદરો અંદર આ લોકો એટલા સંકળાયેલા હોય ને કે આ નહીં પડે તમારામાં, આમાં એ લોકો ધ્યાન નહીં આપે એમ.
હા
એટલા માટે મેં તમને સલાહ લેવા માટે ફોન કર્યો કે આમાં શું.
હા હા. એટલે આવા એ જો ન્યાયના તો જે લોકલ હોય ને એ વસ્તુ એ કહેતા હોય એ સાચી જ હોય, કેમ કે ત્યાં ક્યાંક ને ક્યાંક એકાબીજાના બધાના છેડા હાલતા જ હોય.
હમ હમ. તો જ આટલું મોટું ઈ કે ચાલે, બાકી એટલું મોટું ન.
તો જ અને એ બીજું કેવું હોય કે તમારા ખાતામાંથી જે ત્રીસ બત્રીસ હજાર કે ચોત્રીસ હજાર રૂપિયા તમારા પપ્પાના એકાઉન્ટમાંથી નીકળ્યા, બરાબર, એ આવી નાની નાની રકમો જ લેતા હોય, જેથી કરીને શું છે કે તમે હમણાં કીધું એમ જાતું કરીએ આપણે માઈ ગયું ભાઈ એટલામાં પૂરું થયું, પણ હવે આપણે આમાં કાંઈ આગળ ઊંડું ઉતરવું નથી કે આમાં કોણ માથાકૂટો કરે.
આડત્રીસ હજાર. હા. હમ. બરાબર છે.
એટલે બરાબર, એટલે એ લોકોને ખબર હોય કે આ નાની નાની રકમ લે ને જેથી કરીને આપણી માથે ફરિયાદો ફરિયાદો ન થાય.
હમ.
પણ હકીકતમાં તમે જે આ ફોન મને કર્યો છે ને, આ વસ્તુ ઉજાગર કરવાની જરૂર જ છે.
બરાબર. હમ.
એટલે
હા, એટલા માટે મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કદાચ આડત્રીસ હજાર રૂપિયામાં મારું મારા પિતાજીનું કઈ ઓલું નથી થઈ જવાનું, પણ લોકો જાગૃત થાય.
હમ. હમ.
અને આજે ડરે છે ને લોકો, ઘણા બધા લોકો વસંતભાઈ પેલા તો ફરિયાદ નથી કરતા ડરના કારણે, અને ફરિયાદ થયા પછી મારા જેવો જાગૃત, હું એક્ટિવ માણસ છું, ભણેલો છું, ઇન્ટિરિયર ડિઝાઇનર છું અને નાના મોટા નિયમો જાણકાર છું, છતાં મારી ફરિયાદ આવ્યા લીધા પછી પણ હજી કઈ રિસ્પોન્સ નથી મળતો.
હમ. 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 હમ.
રિસ્પોન્સના ભાગરૂપે મને એવું સાંભળવા મળે કે ભાઈ તમારે એ હવે ભૂલી જવાનું અને તમારે મતલબ એમાં બહુ વધારે ચિંતા નહીં કરવાની. તો ઓલી જે સક્રિય જે ગેંગ છે એનું શું એમ, એને એને કોકને તો રોકવું પડશે ને.
હા, એને હા, એને આવા નવા તોડ કર્યા રાખવાના ને આપણને બધાને એને જે મળતો હોય એને ભાગ દીધા રાખવાનો, એવું છે.
અને એ પાછો દરબારનો દીકરો, એ પાછો દરબારનો દીકરો નવ યુવાન, વિચારો.
હા,
અને એ કેટલા લોકોનું દરરોજ શોષણ થતું હશે આજે અત્યારે મંદીના સમયમાં લોકો પાસે ખાવાના પૈસા નથી.
મને તો નથી લાગતું. આ અત્યારે જો ભાઈ આમાં કેવું છે નરેન્દ્રભાઈ, વાતું કરવી અને કાંડ કરવા, બરાબર.
હા. હમ. હમ.
લોકોની અત્યારે સભ્યતાની કે એના સ્ટેટસની, એની કાસ્ટના સ્ટેટસની બહુ હવાઓ કરતા હોય, પણ આવા અમુક અમુક એકાદ બે નંગ હોય ને એમાં, જેથી કરીને આખા સમાજને જ્યારે આવું જાહેર થાય ને ત્યારે આખા સમાજને એમ થાય કે આ નીચનો અમારા સમાજમાં ન પેદા થયો હોત તો સારું હતું.
હમ. સાચી વાત.
બરાબર. તમે કઈ હોટલ કીધી?
ઇન્ડિયા પેલેસ, આપણે રાજકોટ થી ઝંઝેડા બાજુ આગળ વધીએ ને ચોટીલા તરફ, હોટલ ઇન્ડિયા પેલેસ, ઇરફાનભાઈ ઈ હોટલ ના ઓનર નું નામ છે ઇરફાનભાઈ.
ઇન્ડિયા પેલેસ, હા. ઇરફાનભાઈ,
હા.
ઓકે. અને આ જે જેના
અને સદગુરુ ટ્રાવેલ્સ માંથી પપ્પા આવતા હતા, સદગુરુ ટ્રાવેલ્સ વાળાનો રિસ્પોન્સ બહુ ખરાબ આવ્યો. મેં એમને ઓનર ને ફોન એવો હાટુ કર્યો હતો જાગૃત કરવા હાટુ કે ભાઈ અમારી હારે તમારા આ એક પેસેન્જર જે ઘટના ઘટી છે ને એ બીજા હારે ન ઘટે ને એવા હાટુ થઈને હું તમને ખાલી જાણ કરું છું, અને મને તમારી આ બે જે જગ્યાએ હોલ્ડ થાય છે ને એ હોટલનું મને લોકેશન અને એના માલિકની ઓલું આપશો.
હા. હમ.
તો એ લોકોએ મને એટલું રૂડલી જવાબ આપ્યો કે ભાઈ તમારા હારે જે ઘટના ઘટી એમાં હું શું કરું, મારું કામ તો તમને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનું છે. અરે મેં કીધું મારા વાલા, હું તમને ખાલી ઇન્ફોર્મ કરું છું, ઉજાગર કરું છું કે આવી ઘટના બીજા કોઈ સાથે ન ઘટે, જેથી તમે પેસેન્જરો લોકોને ખાલી હોટલમાંથી ઉતરો ને ત્યારે જાણ કરો કે ભાઈ વોશરૂમ અથવા તો હોટલથી સીધા બસે આવે, કોઈ પણ આવા લુખા તત્વો અથવા તો અસામાજિક તત્વો પાસે ન જવું, નહીંતર આવું થઈ શકે એમ.
હમ. હમ. હા, બરાબર છે. હમ.
તો પણ એ લોકો કે તમે તમારી રીતે કરો. એટલે જય હોટલ ઇન્ડિયા પેલેસ નામ છે.
હમ.
અને
જય હોટ ઇન્ડિયા, ખાલી ઇન્ડિયા પેલેસ ને?
હા, ઇન્ડિયા પેલેસ. હું તમને એવું હોય તો એના ઉપર ડિટેલ શેર કરી દઉં.
અને હા, અને જેના ખાતામાં ટ્રાન્ઝેક્શન થયું છે એ એનું શું નામ આપ્યું તમે?
વ્યક્તિનું નામ છે મિત્રાસિંહ જાડેજા.
મિત્રા
મિત્રાસિંહ જાડેજા, હા, મિત્રસિંહ જાડેજા તો મિત્રા એટલે એ છે, એટલે મિત્ર પણ બોલી શકાય, મિત્રા પણ, મિત્રસિંહ જાડેજા નામ છે.
સિંહ જાડેજા. વાંધો કોઈ વાંધો નહીં નરેન્દ્રભાઈ, જો તમે મારી સાથે વાત કરી છે, આપણે આ રેકોર્ડિંગ પણ વાયરલ કરશું, બરાબર?
જી.
જેથી કરી અને જેટલા બને એટલા લોકો સુધી આ મેસેજ પહોંચે તો એને ખબર પડે કે ભાઈ આ હોટલે ની આજુબાજુમાં આવા બધા કાંડ થાય છે.
જી. હા, લોકો જાગૃત થાય બસ આપણો ઉદ્દેશ એ છે.
હા, અને ત્યાંની ત્યાંની લોકલ પોલીસ પણ જાગૃત થાય, જો કે જાગૃત હોય જ, પણ હમણાં આપણે વાત થઈ એવું હોઈ શકે.
હમ.
બરાબર, એટલે એને ખબર પડે અને આગળના બીજા જે કાંઈ મોટા અધિકારીઓ સુધી આપણો આ મેસેજ પહોંચે તો એ લોકો પણ ત્યાંની લોકલ પોલીસને આદેશ કરી શકે કે ભાઈ, તમારે જે કાંઈ હોય આ બધું બંધ કરાવો.
હમ. જી. સો ટકા સાચી વાત, સો.
બરાબર. એટલે હું મારાથી થતી મહેનત કરું છું અને છતાંય તમને કાંઈ એવી ઇન્ફોર્મેશન મળે તો મને જરા જાણ કરજો.
ચોક્કસ. કઈ વાંધો નહીં, મારું નામ નરેન્દ્ર છે. તમે મારો નંબર એ સેવ રાખજો અને આપણે પણ આવી રીતે લોકોને જાગૃત કરવા માટે ઘણી પ્રયાસ ને ઘણી મહેનત કરતા હોઈએ છીએ. અને આપણી જાતિ માનવ જાતિ છે, આપણી કોઈ અલગ જાતિ નથી.
હમ. બસ.
અને લોકોને સપોર્ટ કરવો, લોકોની સાથે અન્યાય થતો હોય તો આ સાથ આપવો એ આપણું કામ છે.
હમ હમ.
અને ખોટું અન્યાય થતો હોય ત્યાં સાચું બોલવું એ એની એટલી તો આપણા ગૌરવ ને હિંમત છે. એટલે એની ટાઈમ ગમે ત્યારે મારે લાયક કંઈ પણ કામકાજ હોય તો તમે મને યાદ કરી શકો.
હમ.
અને આ લાયક આના બાબતે કઈ હેલ્પ થતી હોય અને લોકોને ઉજાગર થતું હોય આ મારું જે મેં તમને કીધું એ, તો મારું એટલું યોગદાન સમાજને એ એ હેતુ સર મેં તમને ફોન કર્યો હતો.
જી. હમ. જી. હમ.
ધન્યવાદ, આભાર.
ઓકે ઓકે સાહેબ, ભલે.